જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. આજરોજ આપ મીડિયા સમક્ષ હું એવું કહેવા માગું છું કે જે રા- મહારાણા મહારાણા પ્રતાપ જેવા મહારાણા સાંગા, એના વિશે જે અભદ્ર ટિપ્પણી કરી અને ઇતિહાસ સાથે, બરાબર છે, આ ક્ષત્રિયોનું અપમાન છે. ઇતિહાસમાં તો આપ જાણો છો કે ઇતિહાસમાં તો ભગવાન રામ અને કૃષ્ણએ ઇતિહાસ બનાવીને ગયા છે. મહાવીર અને ચોવીસ તીર્થંકર ભગવાનો પણ ઇતિહાસ બનાવીને ગયા છે. મહારાણા પ્રતાપ અને શિવાજીને જેના નામ આપવું હજારો રાજા મહારાજાના, કે રાજા હરિશ્ચંદ્રથી રાજા ભગીરથ હોય કે ગોપીચંદ હોય, આવા ઇતિહાસ સાથે અને એ પણ એ સંસદની અંદર અને એક બુદ્ધિશાળી સાંસદ, બરાબર છે, આવી ટિપ્પણી કરે અને ક્ષત્રિય સમાજ માટે શા માટે અને વારંવાર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ શા માટે બનાવવામાં આવે? ભલે તમારા કોઈને ઇતિહાસ નથી, તમે ઇતિહાસ બનાવો, અમે ખુશ થશું. તમે તમારા ઇતિહાસ બનાવશો તો તમારા ઇતિહાસ હશે, સારો ઇતિહાસ હશે, તમે સારી વાત કરશો. પણ આવી અભદ્ર ટિપ્પણી કરવાનો તો કોઈ તમને અધિકાર નથી. ખરેખર લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાની અ, છૂટ હોય છે તો એવી છૂટ હોતી નથી. અભદ્ર ટિપ્પણી કરવી, રાષ્ટ્રદ્રોહ કરવો, દેશદ્રોહ કરવો, બરાબર છે. સાધુ સંતો પણ ભગવાન વિશે ટિપ્પણી અ, આવી કરે, આ કરે. કોઈ પણ સાંસદ લેવલનો માણસ, સાંસદમાં પ્રશ્નને કંઈ લાગતું વળગતું જ નથી, તો આવી ટિપ્પણી જાણી જોઈને કરી છે એમ. અને વારંવાર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે, તો આ સાખી લેવામાં નહીં આવે. આના માટે જો આગામી પગલાં લેવામાં નહીં આવે તો અમે મહા આંદોલન કરશું, બરાબર છે. અને રાણા સાંગાની જન્મ જયંતિ નિમિત્તે અમે આગ્રા ખાતે ત્યાં સમગ્ર ભારતના ક્ષત્રિયો મળી અને ત્યારે રણનીતિ કરશું કે આના માટે શું કરવું.